કોંગ્રેસ નેતા અને પૂર્વ કેન્દ્રીય મંત્રીનો ગૃહ કલેશ ફરી સામે આવ્યો છે. કોંગ્રેસ નેતા અને પૂર્વ કેન્દ્રીય મંત્રીનો ગૃહકલેશ જાહેરમાં આવ્યો છે. ભરતસિંહ સોલંકીના ગૃહકલેશ ફરી જાહેરમાં આવ્યો. આણંદમાં ભરતસિંહના પત્ની અને સ્ત્રી મિત્ર સામસામે આવી ગયા. વિદ્યાનગર રોડ પર આઈસ્ક્રીમ પાર્લર બહાર પત્ની અને સ્ત્રી મિત્ર સામસામે આવી ગયા. ભરતસિંહના સ્ત્રી મિત્ર અને પત્નીએ જાહેરમાં ધમકાવ્યાની પણ ચર્ચા સામે આવી છે. લાંબા સમય સુધી બંને વચ્ચે ઉગ્ર બોલાચાલી થયાની ઘટના પણ ટોક ઓફ the town બની છે. અગાઉ પણ ઘરમાં ઘૂસી ભરતસિંહના પત્નીએ સ્ત્રી મિત્રને મેથી પાક ચખાડ્યો હતો. ભરતસિંહના પત્ની અને સ્ત્રી મિત્રને મેથી પાક ચખાડતો વિડીયો પણ વાયરલ થયો હતો. તો બબાલ બાદ મોડી રાત્રિના નેતાજીને સ્ત્રી મિત્રને લઈ પોલીસ મથકે જવાની ફરજ પડી હતી. સ્ત્રી મિત્રએ ભરતસિંહના પત્ની વિરુદ્ધ પોલીસમાં અરજી પણ આપી છે. ભરતસિંહ સોલંકી અને તેમના પત્ની વચ્ચેનો વિવાદ હાલ કોર્ટમાં ચાલી રહ્યો છે. પોલીસ તરફથી ઘટના અંગે હજુ સુધી સત્તાવાર કોઈ માહિતી અપાઈ નથી. વધુ વિગતો સાથે સંવાદદાતા જલ્પેશ પટેલ આપણી સાથે ફોનલાઈન પર છે. જલ્પેશ, જે ઘટના બની છે, ફરી એક વખત ભરતસિંહના જે પત્ની છે અને સ્ત્રી મિત્ર છે તે સામ સામે આવી ગયા હોવાની ઘટના બની છે, શું વિગતો?
ચોક્કસથી વાત કરીએ ભરતસિંહ સોલંકીની, તો ભરતસિંહ સોલંકીનો જે પારિવારિક ઝઘડો છે તે જાહેરમાં થતા હવે સામે આવ્યો છે. ફરીથી એક વખત ભરતસિંહ સોલંકીનો પારિવારિક ઝઘડો ટોપ ઓફ the town બન્યો છે. ગઈકાલે મોડી રાત્રે જે રીતના ભરતસિંહ સોલંકીના સ્ત્રી મિત્ર જે છે તે કોઈ આઈસ્ક્રીમ પાર્લરની બહાર બેઠા હતા અને ત્યાં જ તેમના રેશમાબેન આવી, એટલે રેશમાબેન એટલે કે ભરતભાઈના પત્ની, એ ટાઉન પોલીસ મથકમાં પહોંચ્યા હતા અને ત્યાં ટાઉન પોલીસ મથકમાં જઈ અને તેમને આ તમામ બાબતને લઈ અરજી પણ આપી છે. ચોંકાવનારી દ્રશ્યો ત્યારે બહાર આવ્યા કે જ્યારે ભરતસિંહ સોલંકી પણ મોડી રાત્રે પોલીસ સ્ટેશનથી બહાર નીકળતા દેખાયા હતા. એટલે ચોક્કસથી રિદ્ધિ જે તેમની સ્ત્રી મિત્ર છે તેમની સાથે જ ભરતસિંહ સોલંકી પણ પહોંચ્યા હતા પોલીસ સ્ટેશન અને ત્યાં આગળ અરજી આપી હતી. હાલ સમગ્ર બાબતને લઈ પોલીસ કાંઈ પણ બોલવા તૈયાર નથી, પરંતુ આ જે ઝઘડો છે તે ટોપ ઓફ the town બન્યો છે. કારણ કે ભરતસિંહ સોલંકીની જો વાત કરવામાં આવે તો ભરતસિંહ સોલંકીના જે પત્ની છે જે રેશમાબેન, તે રેશમાબેન સાથે તેમને ઝઘડો ચાલી રહ્યો છે અને છેલ્લા ચાર થી પાંચ વર્ષથી તેમનો જે છૂટાછેડા ઉપર પણ આ
જી, ચોક્કસથી જલ્પેશ, માહિતી બદલ આભાર.